આ નવરાત્રિમાં માં અંબાની ભક્તિ અને ઓપરેશન સિંદૂરની શક્તિ છે. મોડી રાત સુધી ખેલૈયાઓ ગરબા રમી શકશે. આવતીકાલે માં દુર્ગાની આરાધનાનું પર્વ શરૂ થવાનું છે, ત્યારે ખેલૈયાઓ પણ ગરબાની રમઝટ માટે તૈયાર થઈ ગયા છે. ભારે વરસાદની આગાહી હોવા છતાં ખેલૈયાઓમાં ગરબા ઘૂમવાનો થનગનાટ જોવા મળી રહ્યો છે. પોલીસે ગરબા દરમિયાન સુરક્ષા માટે સંપૂર્ણ તૈયારીઓ કરી લીધી છે. ગરબા આયોજકોએ પણ સરકાર અને પોલીસ તંત્ર દ્વારા જણાવેલા નિયમોનું પાલન કરવું પડશે. તે સામાન્ય રીતે રાત્રે બાર વાગ્યા સુધી રમાતા ગરબા મોડી રાત સુધી રમાશે તેવું નિવેદન ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ આપ્યું છે. હર્ષ સંઘવીએ કહ્યું હતું કે માતા બહેનને કોઈ તકલીફ પડે તો એકસો બાર પર કોલ કરજો, પોલીસની ટીમ તાત્કાલિક પહોંચી જશે. તેમણે કહ્યું હતું કે નાના વેપારીઓ શહેર અને ગામડા રાત દિવસ મહેનત કરી નાની મોટી વસ્તુઓ બનાવતા હોય છે. કેટલાક વેપારીઓ ખાણાપીણાના સ્ટોલ ચલાવતા હોય છે. લાખો પરિવાર માટે નવરાત્રિનું પર્વ દિવાળી બની જાય તે પ્રકારની વ્યવસ્થાઓ કરવામાં આવી છે. રાજ્યના નાના વેપારીઓ નવરાત્રિના નવ દિવસ ખૂબ સારી રીતે ઉપયોગ કરી શકે આ પ્રકારની તમામ વ્યવસ્થા કરવામાં આવી છે. રિપોર્ટર સુનિલ ગાંજાવાલા, સુરત.
નવરાત્રિની શરૂઆત થાય છે. માં અંબાની ભક્તિ, ઓપરેશન સિંદૂરની શક્તિ, આત્મનિર્ભર બનીએ નસ નસથી. મોડી રાત સુધી ખેલૈયાઓ ગરબા રમશે પૂરા હકથી. ગુજરાતની ધરતી પર માં અંબાની ભક્તિ કરનાર આ લાખો ગુજરાતીઓ મોડી રાત સુધી ગરબા રમી શકે તે માટે સંપૂર્ણપણે વ્યવસ્થાઓ કરવા માટે ગુજરાત પોલીસના સૌ જિલ્લા વડાઓ અને શહેરના વડાઓને સૂચના આપવામાં આવી છે. મારા રાજ્યના નાના નાના વેપારીઓ એ સંપૂર્ણપણે ખૂબ સારી રીતે એનો ઉદ્યોગ આ નવ દિવસમાં કરી શકે તેવી વ્યવસ્થાઓ કરવામાં આવી છે. અને નવરાત્રિના આ નવ દિવસ જ્યારે લાખો લોકો માં અંબાની ભક્તિમાં આવતા હોય ત્યારે કોઈ બી પ્રકારની ભક્તિને ખલેલ પહોંચે એ પ્રકારના ઘટના કે એ પ્રકારના ગીતો એ ચલાવી લેવામાં આવશે નહીં.